નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત જિલ્લા પંચાયત ભવનના બાંધકામના સ્ટીલ સિમેન્ટના ભાવમાં વધારો, જીએસટી તફાવત સહિતના મુદ્દાઓને આગળ ધરી મંજૂર 29.40 કરોડની સામે 49.22 કરોડના ખર્ચ કરાતા વિવાદ થયો. વધારાનો 18.4 કરોડ રૂપિયા સ્વભંડોળમાંથી ચૂકવાયા હોવાની ફરિયાદ પણ ઉઠી. પ્રિતેશ પ્રજાપતિ નામના વ્યક્તિએ મુખ્યમંત્રીને ફરિયાદ કરતા અગ્ર સચિવ પંચાયત ગૃહ નિર્માણને તપાસ સોંપી છે. સુરત જિલ્લા પંચાયતનું નવું ભવન પીપલોદ ખાતે બનાવાયું છે. અંડરગ્રાઉન્ડ પાર્કિંગની સાથે કોર્પોરેટ ઓફિસ જેવા જિલ્લા પંચાયત ભવનના મુખ્યમંત્રીએ પણ લખાણ કર્યા. ત્યારથી જ આ ભવન વિવાદમાં છે. ભવનના બે જ માળ તૈયાર હોય, બે માળ પર કામ અધૂરું હોય છતાં મુખ્યમંત્રી પાસે ઉદ્ઘાટન કરાયું. તેના ખર્ચને લઈને પણ વિવાદ થયો. સુરત જિલ્લા પંચાયત ભવન માટે 29.40 કરોડ મંજૂર કરાયા ત્યારે ટેન્ડર 29.57 કરોડ રૂપિયાનું હોય. જોકે કચેરી બની તૈયાર થઈ ત્યારે વાસ્તવિક ખર્ચ 49.22 કરોડ પહોંચી ગયો. કારભારીઓનો વધારાનો 18.4 કરોડ રૂપિયાનો ખર્ચ થયો હોય ત્યારે આ ખર્ચ સ્વભંડોળમાંથી કરાયાની ફરિયાદ થઈ છે. બારડોલીના પ્રિતેશ પ્રજાપતિએ મુખ્યમંત્રીને લેખિત ફરિયાદ આપી, જેને પગલે કાર્યાલયથી અગ્ર સચિવ પંચાયત અને ગૃહ નિર્માણ ગ્રામ વિકાસ વિભાગને તપાસ સોંપાઈ. ફરીથી મામલો હાલ ગરમાયો છે. આગામી દિવસમાં તપાસનો રિપોર્ટ સબમિટ થાય ત્યારબાદ સાચી હકીકત સામે આવે તેમ છે.
દર્શનકુમાર અમરતલાલ નાયક, માજી જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી.
થોડુંક તો
હાલમાં સુરત જિલ્લા પંચાયતમાં 40માંથી 38 જેટલા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના શાસકો ચૂંટાયેલા છે અને છેલ્લા 5 વર્ષના હાલમાં જ્યારે સમય મર્યાદા પૂર્ણ થવાની ત્યારે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના પદાધિકારીઓ એક એક બીજા પર આક્ષેપ કરીને અને જે ભ્રષ્ટાચાર થયો છે એનો ખુલ્લો કિતાબ વારંવાર અમારા દ્વારા 5 વર્ષ દરમિયાન જિલ્લા પંચાયતની તમામ યોજનાઓમાં મોટા પ્રમાણમાં આવી ગેરરીતિ, ભ્રષ્ટાચાર અને સ્થાનિક તાલુકાઓમાં પણ જે રીતે મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારની ફરિયાદો કરવામાં આવી હતી એ આજે સત્યતાથી સાબિત થાય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. જિલ્લા પંચાયત ભવન બનાવવા માટે ભૂતકાળમાં અમારા દ્વારા પણ ચોક ખાતે એક ઠરાવ કરવામાં આવ્યો હતો અને નવું વેસુ ખાતે ભવન બને અને સુરત જિલ્લાના લોકોને સારી ભવન મળે અને લોકોની સારી સેવા થાય એ અનુસંધાનમાં વેસુ ખાતે જિલ્લા પંચાયતના ભવન બનાવવા માટે રાજ્ય સરકારે 29.57 કરોડ રૂપિયાનું ટેન્ડર બહાર પાડ્યું હતું અને પોતાના માનીતાના કોન્ટ્રાક્ટરને લાભ મળે એટલા માટે 29.40 કરોડનું ટેન્ડર પાસ કરવામાં આવ્યું હતું. જે સમય મર્યાદા એમાં નક્કી કરવામાં આવી હતી એમાં સ્ટીલના ભાવ, બાંધકામનો ભાવ કે જીએસટીનો ભાવ સહિત સમય મર્યાદામાં કામ કરવાને બદલે આ કોન્ટ્રાક્ટરે જાણી જોઈને ભારતીય જનતા પાર્ટીના શાસકો સાથે મેળાપીપણામાં એક સુઆયોજિત ભ્રષ્ટાચાર કર્યો છે એ પ્રકારની કામગીરી કરી હતી અને 2 વર્ષ દરમિયાન આ ભવનનું ઉદ્ઘાટન પણ હાલના મુખ્યમંત્રી પાસે કરાવી દેવામાં આવ્યું હતું અને પછી આ કામ સમય મર્યાદામાં પૂર્ણ ન થતાં નવું કામ કરીને અને એમાં મોટા પ્રમાણમાં ખર્ચ કરીને વિકાસ કમિશનર કે રાજ્ય સરકારની મંજૂરી વિના વધારાનું 18.4 કરોડ રૂપિયાનું કામ કરી દેતા ફરીવાર ભારતીય જનતા પાર્ટીના લોકો જ મુખ્યમંત્રીને ફરિયાદ કરતા આ ભ્રષ્ટાચાર ઉઘાડો પડ્યો એવું મારું માનવું છે. અને આ અનુસંધાનમાં મુખ્યમંત્રી જ્યારે જાતે ઉદ્ઘાટન કરવા આવ્યા હોય અને લોકોના નાણાંનો ખોટો ખર્ચ થયો હોય અને સ્વભંડોળ જેની યોજનાઓ છેલ્લા 2 વર્ષમાં જિલ્લામાં તમામ લોકોને, મહિલા, બાળ વિકાસ, ખેડૂતો કે એને લાભ મળવાને બદલે આવા ભ્રષ્ટાચારમાં જો વપરાઈ હોય તો આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ સુરત જિલ્લાના લોકોની સાથે ડ્રો કરી એવું મારું માનવું છે. એટલે તાત્કાલિક અસરથી મુખ્યમંત્રીશ્રીએ ગેરી કે એસવીએનઆઈટી પાસે સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. જિલ્લા વિકાસ અધિકારી કે તાલુકા વિકાસ અધિકારી કે જે કોઈ આમાં સામેલ હોય, ના જિલ્લા પંચાયતના સભ્યો સામેલ હોય, કારોબારી અધ્યક્ષ સામેલ હોય, જિલ્લા પંચાયતના પ્રમુખ સામેલ હોય, બાંધકામ સમિતિના અધ્યક્ષ સામેલ હોય, એ તમામ લોકોની સામે તપાસ થવી જોઈએ અને જે કોઈ જવાબદાર હોય એની સામે પગલાં લેવા જોઈએ એવી લોકહિતમાં મારી માંગણી છે.